સવારે અજાણ્યા વાહન ચાલકે પગપાળા અંબાજી જતા વૃદ્ધાને અડફેટે લેતા મોત થયું હતું. અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મેળો ભરાય છે, જેમાં લાખો પદયાત્રી પગપાળા માતાના દર્શન કરવા જતા હોય છે. વાસણા ખાતે રહેતા સિત્તેર વર્ષીય બલભદ્ર નારાયણભાઈ ત્રિવેદી શનિવારે સવારે ચાર વાગે અંબાજી જવા ઘરેથી રવાના થયા હતા, પરંતુ થલતેજ અંડરપાસ પાસે અજાણ્યા વાહનને અડફેટમાં લેતા તેમનું ઘટના સ્થળે જ મોત થયું હતું. આ અંગે વસ્ત્રાપુર પોલીસે અજાણ્યા વાહન ચાલક સામે ફરિયાદ નોંધીને તપાસ હાથ ધરી છે.
નાઇટમાં જીરો જીરોથી સવારે આઠ જીરો સુધી હતા. દરમિયાન પાંચ આડત્રીસે અમને અમારી ટુ ગાડી અમને કહેવા આવી જણાયેલ કે ભાઈ, પકવાનથી અંડરબ્રિજમાં એક એક્સિડન્ટ થયું, જેથી અમે જગ્યા ઉપર આવેલા અને મરણ જનાર બલભદ્ર ત્રિવેદી, ઉંમર વર્ષ સિત્તેર, રહે બે, ચિંતન પાર્ક સોસાયટી, વાસણા અને તેમના જમાઈ ભાગ્યેશભાઈ તથા બીજા માણસો આવી ગયેલા અને આ રીતે કોઈ અજાણ્યા વાહન ચાલકે એક્સિડન્ટ કરી મોત નિપજાવી ભાગી ગયેલ છે.